રાજકોટમાં ભાજપ ઉમેદવાર રૂપાલા સામે ક્ષત્રિય સમાજમાં રોષ યથાવત જોવા મળ્યો છે. રાજકોટમાં ક્ષત્રિય સમાજની મહિલાઓ દ્વારા પ્રતિક ઉપવાસ શરૂ કરવામાં આવ્યા છે. રામજી મંદિર ખાતે ક્ષત્રિયાણીઓએ પ્રતિક ઉપવાસ પર બેઠી છે. ક્ષત્રિય સમાજની મહિલાઓ દ્વારા 3 દિવસ પ્રતિક ઉપવાસ કરવામાં આવશે અને આગામી દિવસોમાં ક્ષત્રિય સમાજ દ્વારા ધર્મરથ કાઢવામાં આવશે. સમગ્ર રાજ્યભરમાં ક્ષત્રિય સમાજ દ્વારા કાર્યાલયો ખોલવામાં આવ્યા છે. રાજકોટમાં વોર્ડ વાઇઝ કાર્યાલયનો શુભારંભ કરવામાં આવ્યો છે. ત્યારે ક્ષત્રિય સમાજના મહિલા અગ્રણી ભાર્ગવીભા ગોહિલે જણાવ્યું હતું કે રાજ્યની 26 બેઠક પર ભાજપને નુકસાન થશે. ક્ષત્રિયોએ રાજનીતિ કરવા માટે મજબૂર ન કરો.
રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા દ્વારા છે તે ક્ષત્રિય સમાજની ટિપ્પણી બાદ છે તે ક્ષત્રિય સમાજમાં છે તે ઉગ્ર રોષ જોવા મળ્યો હતો અને ત્યારબાદ ક્ષત્રિય સમાજની સંકલન સમિતિ દ્વારા બે પાર્ટમાં છે તે સમગ્ર વિરોધ દર્શાવવામાં આવ્યો હતો અને ત્યારબાદ ગઈકાલે જે એક બેઠક મળી હતી ત્યારે નિર્ણય લેવાયો હતો કે પ્રતિક ઉપવાસ છે તે સમગ્ર રાજ્યભરમાં થશે. ત્યારે રાજકોટ ખાતે છે તે આજે પ્રતિક ઉપવાસના છે તે શુભારંભ થયો છે. ત્યારે આપણી સાથે ક્ષત્રિય સમાજની મહિલાઓ છે તેમની સાથે જ વાત કરીશું. ખાસ કરીને બેન, જે વિરોધ દર્શાવવામાં આવ્યો છે અને ગઈકાલની બેઠક બાદ પ્રતિક ઉપવાસ હાથ ધરવામાં આવ્યો છે, શું કહેશો?
આપ સૌને જાણ છે તેમ નારીની અસ્મિતાનો સવાલ છે, કોઈ અહીંયા સમાધાનને વાત નથી. દરેકે દરેક જિલ્લે, તાલુકે, ગામડે અને શહેરના વોર્ડે વોર્ડે પ્રતિક ઉપવાસનું શરૂઆત થઈ રહી છે. ત્યારે એની સાથે સાથે દરેક જગ્યાએથી 5 ઝોનમાંથી આપ સૌને ખ્યાલ છે એમ ગુજરાતભરમાં ધર્મરથ પણ નીકળવાનો છે. સાથે સાથે આપને આજે ખ્યાલ હશે તો દરેક જગ્યાએ મધ્યસ્થ કાર્યાલય પણ ખુલી જવાના છે અને એ વોર્ડે પણ ખુલશે અને ગામડાઓમાં પણ બૂથ સુધી પહોંચવાના છે. ત્યારે આ મુહિમને સક્રિયતા સાથે, લોકશાહી ઢબે, જાગૃતિ સાથે અને નારીના સન્માન સાથે સૌ કોઈ અહીંયા જોડાશે અને જેનું પરિણામ ખૂબ જ અત્યારે ભાજપ વિરોધી પ્રયાણમાં થઈ રહ્યું છે, જે ખરેખર ખૂબ જ નિંદનીય બાબત પર રાજકારણ થઈ રહ્યું છે. જ્યારે સરકાર બેટી બચાવો બેટી પઢાઓના અને નારી સન્માનના વાયદા કરી રહ્યું હોય ત્યારે આ નાનકડી સીધી સટ ચોખ્ખી ચટ વાતમાં આટલું ઊંડું રાજકારણ રમી રહ્યું છે એ અમારા માટે ખૂબ જ દુઃખનીય છે અને નિંદનીય છે.
ખાસ કરીને વાત કરવામાં આવે તો ગઈકાલે જે કહી શકાય ગૃહમંત્રી છે તે રાજકોટ ખાતે અત્યારે ડેમેજ કંટ્રોલની વાત ચાલી રહી છે, તો શું કહેશો?
હવે ખરેખર તંત્રને પણ અંદરથી ફફડાટ થઈ રહ્યો હોય એવું આપ સૌને દેખાઈ રહ્યું હશે. તેઓ અમારા સમાજના આગેવાનોને કોઈ પણ રીતે પ્રેશરમાં લાવવા માટે ટ્રાય કરશે. અમે ક્યારેય પણ કોઈ પણ સમાજના આગેવાનો જે રાજકીય ક્ષેત્રે જોડાયેલા છે, કોઈ પણ રાજવીઓ, કોઈને પણ સંકલન સમિતિ દ્વારા અથવા ક્ષત્રિય સમાજના કોઈ પણ નાના ભાઈ બહેન દ્વારા વિરોધ કરવામાં આવ્યો નથી અને થશે પણ નહીં. સૌને પોતાની રીતે આગળ વધવાનો પ્રયાસ કરવો એ પોતાની વ્યક્તિગત ઈચ્છા છે અને જ્યારે સમાજ સાથે સંકળાયેલા હોય અને આટલું ખૂબ જ ઇતિહાસ સાથે અને નારી સાથે ચેડા કરવામાં આવતા હોય અને એ માંગને આટલી ઊંડી રીતે રાજકારણમાં ખપાવતા હોય ત્યારે એ લોકો સહજપણે જાગૃતિ સાથે અમારા પર પ્રેશર લાવવાનો પૂરેપૂરો પ્રયાસ કરશે, પણ એ પ્રયાસને અમે ખૂબ જ મક્કમતાથી અને અડીખમ રહી અને અમારી માંગ સાથે જ ટકી રહેવા માટે દરેકે દરેકનું વલણ અહીંયા જોવા મળશે.
ખાસ કરીને વાત કરવામાં આવે તો ક્ષત્રિય સમાજની બહેનો તો પ્રતિક ઉપવાસ ઉપર બેઠી છે, અન્ય સમાજના મહિલાઓ અથવા તો કોઈ આગે આવશે?
હાજી, જેમ જેમ આગળ વધતું જશે એમ આપને ખ્યાલ જ હશે કે ગઈકાલે પણ ગોતા ભવનમાં અન્ય સમાજના અગ્રણીઓ સામેથી બધા આવ્યા હતા અને જે નહીં આવતા હોય એ લોકોને અમે લોકો ક્યાંક ને ક્યાંક મેસેજ દ્વારા કે એકબીજાને મળવાનો પ્રયત્ન કરશું. અને સ્વયંભૂ જાગૃતિ સાથે જ્યારે આ અભિયાન ચાલી રહ્યું છે ત્યારે ઘણા બધા બહેનો પણ ધીમે ધીમે જોડાશે મુહિમમાં, કારણ કે દરેકે દરેકને જ્યારે નારી અસ્મિતાનો સવાલ આવે છે, જેમાં કોઈ જ માંગ એવી હતી નહીં કે જે અસ્વીકૃત હોય, અને આ સ્વીકૃત માંગમાં રાજકારણ લાવી અને દરેક એને પોતાનું વટ રાખવા માટે કે જીદ રાખવા માટે જે પણ પ્રયાસ કર્યો છે, તો એના માટે ઊંડે ઘાંચે પણ દરેકે દરેક જગ્યાએ જાગૃતતા આવી છે. તમને હું ઉદાહરણ આપું કે કોઈ પણ વસ્તુ લઈ લો, હાલમાં અમારો બિલકુલ બોયકોટ બીજેપી તરફનો હતો જ નહીં આદેશ, પણ ધીમે ધીમે આ વસ્તુમાં પરિવર્તન થવાનું કારણ પણ બીજેપી પોતે જ છે, એનું વલણ પોતે જ છે. તો હવે આ વલણને જાગૃતતા સાથે, લોકશાહી ઢબે, શિષ્ટતા સાથે, સંયમ સાથે એક નવો ઇતિહાસ ઘડવા અમે લોકો જઈ રહ્યા છે અને જેમાં સર્વ સમાજ પણ અને અઢારે વર્ણ પણ અમારી સાથે જોડાઈ રહ્યા છે. એના માટે અમે લોકો ખૂબ જ આનંદ અનુભવીએ છીએ.
ખાસ કરીને વાત કરવામાં આવે તો જો રૂપાલાની ટિકિટ રદ નહીં થાય તો આપના દ્વારા પણ એક સ્ટેન્ડ આપવામાં આવ્યું છે કે 26એ 26 બેઠક ઉપર છે તે ભાજપ વિરુદ્ધ છે તે મતદાન કરવામાં આવશે.
100% ભાજપ વિરુદ્ધ હવે તો જવું જ પડશે. અમારે જવું નહોતું, પણ હવે એ લોકોનો જ આગ્રહ છે તો 100% જશું. અને હવે કેવી રીતે ક્યાં જવું એ પણ સૌને ખ્યાલ છે. જ્યારે ગામડામાં જ બોયકોટ લાગી ગયું છે ત્યારે ભાજપને ખરેખર આ બધી બાબતે 26 26 સીટોમાં ગામડે ગામડે, ખૂણે ખૂણે પોતે મૂંઝવણ અનુભવશે એ આપ સૌને દેખાશે જતા દિવસોમાં.
વાત કરવામાં આવે તો જે કાર્યાલય એ જે સ્થાપના કરવામાં આવશે, કાર્યાલયમાં કેવા કેવા પ્રશ્નોનું સમાધાન કરવામાં આવશે અને કેવા નિર્ણયો લેવાશે?
કાર્યાલયમાં છેક છેલ્લે અત્યારે જે પણ કાર્યકરો બધા ભેગા થયા છે એ કાર્યકરો માત્ર માત્ર ને માત્ર સામાજિક છે, દરેક સમાજની ભાવના સાથે જોડાયેલા છે. એ દરેક ભાઈઓ અને દરેક બહેનો ક્યાંક ને ક્યાંક તો કોઈને કોઈ પક્ષે ભૂતકાળમાં જોડાયેલા હશે જ, પણ આપ સૌને ખ્યાલ છે કે 80% અમારો સમાજ અત્યાર સુધી બીજેપી સાથે જ જોડાયેલો હતો. હવે એ જે દુઃખ સાથે જો સામાજિક આગેવાન બને અને સ્વયંભૂ જાગૃત થાય તો દેખીતા પણ અમને આ બધી વસ્તુ રાજનીતિ તો અમારા લોહીમાં પણ અને રાજકારણમાં પરિવર્તિત અમારે કરવી નહોતી, પણ હવે બૂથે બૂથે છેક દરેક સોસાયટી સોસાયટીએ કાર્યકર નિમાશે, જેમ કે વોર્ડ ઇન્ચાર્જ છે, બૂથ ઇન્ચાર્જ છે, કોઈ પણ એવી જ રીતે ભાઈઓમાં અને બહેનોમાં આપને ખ્યાલ હોય તો દરેકે દરેક અમારા વોર્ડ દીઠ ગ્રુપ પણ રેડી થઈ ગયા છે. તો આ મુહિમને સક્રિયતા સાથે, જાગૃતતા સાથે અમે લોકો આગળ વધારીશું.
ચોક્કસપણે જે વાત કરવામાં આવે તો ક્ષત્રિય સમાજમાં છે તે રૂપાલા વિરુદ્ધ રોષ જોવા મળી રહ્યો છે. કાર્યાલય છે તે સમગ્ર વિસ્તારોમાં શરૂ કરવામાં આવ્યા છે અને જે આજની વાત કરવામાં આવે તો મહિલાઓ છે તે પ્રતિક ઉપવાસ ઉપર છે તે જોવા મળી રહી છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે વિપુલ પરમાર, gujarat news, રાજકોટ.